ઘર ઘરની ભવાઈ.
સંજય, આ વખતે છે ને જો લસણ ખરાબ આવ્યું છે.
તે અમે કરિયાણું લેવા તારે જવાનું રાખવાનું.
એવું નહીં સંજય, જ્યારે તમે લેવા જાઓ ને ત્યારે લારી પર ધ્યાન રાખવાનું કે બગડેલું ના હોય, સારું લાવવાનું એમ.
હારું, અમે લેવા જાઉં ને હું એટલે લહણ ફોલી ફોલી લાવું, એટલે ઘેર લાવું ને એટલે બગડેલું ના નીકળે.
છે ને દોઢિયો, સાવ દોઢ જ જવાબ આપશે હંમેશા.
આ હવાના પોર મો ચાલુ કરી દીધું ઝઘડો. હવામાં વેલા રોમનું નામ લ્યો, ભગવાન નામ લ્યો, ઉઠાય એવો જ બસ કંકા ચાલુ ચાલુ.
જે ઘરમાં ભૂતોનો વા હોય એ ઘરમાં ભગવાન આવું કદી?
એટલે તું ભૂત ને તારો
કે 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 તાર બાપોય ભૂત કે કે તું એ પેપર વચ્ચે આગળ કોમ હોય મંડ્યા છે ઉઠી એવા બસ કંકા ચાલુ ને ચાલુ હોય હે તારે. હું ખેતરમાં જઉં છું, પેલી ભેંસોને ચાર પૂરો તું કરજે અને એને કહેજે રોધ. હવામાં ઉઠ્યું છે એવું એના નામનું ચાલુ થઈ જાય છે, ચાલુ થઈ જાય કંકા. એ ચા લઈને આવજે પાછો ખેતરમાં.
હારું બાપા.
ઓવે ભાઈ ભૂલ ના બેહી ના રે.
હવાર હવારમાં બાપાનો ભજન સંભળાઈ દીધો.
લેગા ગરમ હેડે તો છો પણ માહોલ બહુ ગરમ છે ગણે. પતરો ગરમ થયો છે, આમ તપુ છે.
શું થયું છે બાબુ અંકલ?
સંજય સંજય બહુ બે ઉડાડી છે આજ તો. હવે ના પાછા વળી દો, પાછા વળી દો ભાઈ.
મારા બાબુ અંકલ સંજય કોમ છે.
જો તાણે ઈ તમને ખબર પડે મેથી ના મળે.
ઊભો થા, મારે કચરો વાળવો છે.
તે વાળને પણ તને તો ના પાડી.
ખાટલો ઊભો કર.
હોળીલી.
એટલે ખોડી લે નહીં, ઘર આગળ કચરો પડ્યો હોય ને તો તમને આદમી માણસને કોઈ ના કે, બધા બૈરાને જ બોલે કે આટલું કામ પણ નહીં આવડતું હોય.
બહુ મોટી હોશિયારી. પાવર તો આખા ગામનો કરશે.
હાય lattu ભાભી,
ઉબેટ.
હાય લેંગાભાઈ,
how are you?
I am fine.
Any problem?
No લેગાભાઈ.
એ ભાઈ, બૈરાના મસીયા ઘેર જવાન કરો અને તમે મહારાણી બાપા માટે ચા બનાવો ફટાફટ, એનો હાલવા જવાનું છે મારે.
એટલે બાપુજીએ ચા બનાવવાનું કોને કહ્યું તું?
મને કીધું તું,
તો પછી બનાવો ને, લઈ જા ચા.
પણ તું બની આલું તાણે હું જાઉં કે હાલવા?
હું તો નહીં બનાવી આપું.
એટલે તું નહીં બનાવ નહીં?
એ સંજય રવા દે,
નહીં બનાવ, નહીં
એટલે તું નહીં બનાવ નહીં?
સંજય રવા દે,
બનાવ. એટલે હવે છૂટો મૂકી દે. આવ આવ આવ, લે માર, મારી નાખ, લે મારી નાખ. આવ, ખબર પાડું તને, આવ.
એટલે તું નહીં મેલી આલું?
એ સંજય રવા દે.
નહીં બનાવી આપું. આવ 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 આવ, તું ખાલી આવ,
સા મેલ લે, એક વખત કીધું ને.
lattu ભાભી,
આવ ખાલી આવ, આ બાજુ ખબર પાડું, આવ.
ના, પણ એક વખત કીધું ને તું સા મેલ લે.
એ સંજય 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 તું રવા દે.
નહીં બનાવી આપું, જા. ચા નહીં બનાવી આપું.
ઓના ચા તો નહીં મેલી આલું તે? કેમ નહીં મેલી આલું?
બાબુ અંકલ, એ બાબુ અંકલ, સંજય lattu ભાભી મહી નાખી.
ચા તો નહીં મેલી આલું? ચમ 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 ચા ચા તો નહીં મેલી આલું? હા હા.
Babu uncle, old man, Babu uncle, Babu uncle, Babu uncle, Babu uncle, Sanjay lattu ભાભી મહી નાખી. Babu uncle, Babu uncle, Babu uncle, Babu uncle, Babu uncle.
શું થયું?
ઘેર સંજય lattu ભાભી બે લડણો છું કે સંજય ને lattu ભાભી ઘરમાં ગરદન ગરદન મારા છે.
અલ્યા આ નુગરો ખબર ના પડે લે, બૈરા પર હાથ ના ઉપર બૈરા મરાતો છે ને એનો હાથ છે ભારે મારી નોખશે લ્યા.
હેડો
નુગરા નુગરાને ખબર નહીં પડતી કે બૈરા ના મરાય લે, બૈરા ના મરાય, બૈરા ના મરાય.
બાબુ અંકલ, જલ્દી દોડો બાબુ અંકલ, જલ્દી.
એ લેગા, એ બાપા, એ લેગા બચાવ, એ મા, એ બચાવ. કદી નહીં બોલું, હું તારી ગાય છું, કદી નહીં બોલું, કદી નહીં બોલું, હું તારી ગાય છું. બાપા બચાવ, લેગા બચાવ, નહીં બોલું, નહીં બોલું કદી.
બોલ, બોલે બોલે, ઘરનું બધું કામ કોણ કરશે?
લેખા, આ તો પોલીસ વાળા ગુંડાની માર ખાઈ લ્યા. હે શું થયું ભાઈ? તો ભાઈ ભાઈ તો મારા ભાઈ ને તો ભાઈ તને માર્યો, તને શરમ ના આવી મારા છોકરાને મારતા?
બાબા.
હું તને ના કહેતો તો લે કોર્ટ મેરેજ કરે ને. નીકળી જા તું મારા ઘરમાં, નીકળી જા, મારા ઘરમાં તું ના જોવે. આ મારા છોકરાની દશા જેવી કરી. આ મારા છોકરાને જેટલું બગાડ્યું, લોહી લોહી કરી નાખ્યું મારા છોકરાને.
સતીલાલ, મારા છોકરાને બીજી લાયો. સતીલાલ, લે લે લે, તું રાખ, હું પોલીસ ડોક્ટર બોલી આવું, ડોક્ટર બોલી આવું, હું ડોક્ટર બોલી આવું.
સંજય,
લેગા, મારા છોકરાને મારી નાખ્યો.
સંજય, સંજય,
આ તો હું પહોંચી ગયો ને કે મારા છોકરાને મારી નાખો. અને હું ના પાડતો તો કોર્ટ મેરેજ કરીને આ કોર્ટ મેરેજ વાળી ના હારી લ્યા. મારા છોકરાની દશા બગાડી નાખી, મારા છોકરાની દશા બગાડી નાખી. અમે ડોક્ટર બોલી આવું.
લેગા લેગા, મને જબ્બર દુખાય લેગા.
સંજય, ટેન્શન ના લે. બાબુ અંકલ ડોક્ટર ને બોલાવા તો ગયા છે, બસ આવતા જ હવે અમે. સંજય, હું મેલી તું લત્તુ ભાભી?
હું નહીં મેલ્યું એ પૂછ, ઘરમાં જેટલું એટલું બધું મેલ્યું લેગા.
સંજય, વધુ વાગ્યું છે? સંજય, વધુ વાગ્યું?
વાગત ને.
પણ તું શું કામ મારી જોડે ઝઘડા કરતો હશે સંજય? દુખે છે સંજય? અહીંયા છે ને પેલી કડચી વધારે અડી ગઈ છે, આ અહીંયા કડચી અડી ગઈ છે. ઓય સંજય, ઢાંકણાનું કેવો નિશાન બની ગયો. સંજય સોરી, હવે નહીં મારું કોઈ દિવસ આવો ઝઘડો નહીં કરું બસ. સંજય, હું શેક લેતી આવું તને. સંજય, આ વાગ્યું છે તને? પાછળ બતાવ તો બરડામાં. સંજય સોરી, હું શેક કરવાનું લેતી આવું. કે ભાઈ પાછળ તો જબરા જામા પડ્યા છે, તમે જોજો એકવાર. હું આવું એક મિનિટમાં.
દુખાય સંજય?
લેગા હું નહીં ગયો. લેગા હું મરી ગયો.
સંજય, ગરમ છે? આનાથી તને રાહત થશે સંજય. આ બાજુ લાઇટર અડી ગયું છે સંજય, દુખે છે?
સારું લાગ્યું થોડું.
હમ સંજય, પેલી નળી હાથમાં આવી ગઈ ને, એ નળી બહુ જોરથી અડી છે તને નહીં? સંજય સોરી, પણ તું આટલું બધું ના બોલતો હતો સંજય, તું મને બહુ બોલે છે. હે, તારી કસમ, કોઈ દિવસ કોઈ દિવસ આવો ઝઘડો નહીં કરું, કોઈ દિવસ તારા પર હાથ નહીં ઉપાડું. શર્ટ પણ ફાટી ગયો, આ તો મારો ફેવરેટ શર્ટ હતો, મેં તને ગિફ્ટ કર્યો તો સંજય, તને યાદ છે? હા સંજય, પાછળ દુખતું નહીં તને સંજય?
હેલો.
બોલે કા.
બાબુ અંકલ કેટલા પોકે?
અર્ધમાં પહોંચ્યો છું ભાઈ, અર્ધમાં.
ઘેર આવતા રહો પાછા.
હા.
ડોક્ટર ઘેર આવી ગયા છે, એમબીબીએસ.
ડોક્ટર આવી ગયા?
ઓહો, એમબીબીએસ.
હા, હેડ પાછો આવું હાલ. હા હા.
ઘેર આવો તો ફટાફટ. હા, હેડો. લત્તુ ભાભી, આવો ઝઘડો કરાય? આવો બિચારાને મરાય?
લેંગા ભાઈ, આ તો પતિ પત્નીનો મીઠો ઝઘડો કહેવાય, તમને ના સમજ આવે તો પતિ પત્નીમાં ઝઘડા થાય ને બધું ચાલ્યા કરે.
તમને મીઠો લાગ્યો, આ જુઓ કરવો ઝેર લાગ્યો.
લેગા ભાઈ, લેગા, એ તો તું કુંવારો છું એટલે એક દન નો પૈણી જા, પછી ખબર પડશે.
મારે નહીં પહેરવું ભાઈ.
આ તો ચાલ્યા કરે. તું
હા,
હારી ઠંડુ થઈ ગયું, થોડું ગરમ કર લાય.
ઠંડુ થઈ ગયું, ગરમ કરીને આવો.
મારા છોકરાને જેવો માર્યો, મારા છોકરાને જેવો માર્યો. લેગા, ડોક્ટર આવ્યા હતા ભાઈ?
ઓહો, આયા છે, દવા કરી અને ટ્રીટમેન્ટ ચાલુ છે.
દવા કરી? ચાલુ છે?
ઓહો.
જો જ્યાં ડોક્ટર. હા, ડોક્ટર તો ગયા, ડોક્ટર તો ગયા વારામ ગયા.
ના, બીજી દવા લેવા ગયા છે.
આ છોકરાને જેવો માર્યો,
દુખાય સંજય?
મારા છોકરાને જેવો માર્યો છે.
આ લત્તુ રાગ રાગ દુખાય.
આર્યા ડોક્ટર છે, એમબીબીએસ એમબીબીએસ. ઠંડકની દવા કરી છે.
લેગા ઓમાય, પતિ પત્ની ના ઝઘડામાં કદી ના પડાય. હા, એકનો એક છે.
વાત સાચી છે બાબુ અંકલ.
હું એ ઘેર જાણ, હું એ જઉં બહાર.
આ બાપા, હું નાટક કરો.
નાટક તો મેં નહીં કર્યો, તમે બેને નાટક કર્યો હે, તમે બેને. મેં નાટક નહીં કર્યો. બાપા મને માર્યો, બાપા મને માર્યો.
સંજય, તારા બાપમાં તો દયા છે કે નહીં?
લત્તુ, લત્તુ જબ્બર દુખાય લત્તુ.
દવાખાને જવું છે સંજય? સંજય, દવાખાને જવું છે?
ના લત્તુ, નહીં જવું. આ
એ સંજય, આ શું વાગ્યું?
લોટો.
ઓહો, બહુ જોરથી વાગી ગયું.
કોનો આવ્યો?
સંજય, તને જલ્દી સારું થઈ જાય તો સારું. એ માં માતાજી, સંજયને જલ્દી સાજો કરી દેજે. હું એક ઉપવાસ કરીશ. ચાલે ને.
ઘર ઘરની ભવાઈ.